સૌપ્રથમ વડોદરાના નિવાસીઓ વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું અહીંયા આજે ચાર્જ લીધા છું વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ કારણ કે એના પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે આજે આ ચાર્જ વીએમસીમાં સાંભળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણાસરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે બે વરસની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં આ કામને પણ પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રિફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું અને જે નેશનલ લીડરશિપ અને સ્ટેટ લીડરશિપની જે વિઝન છે જે ગુજરાત માટે અને વડોદરા માટે એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના જનતાના ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રિફિંગ મળ્યું છે જે રિમેનિંગ સિક્સટી છે આ સાઈઠ ટકાને પણ અમે અમદાવાદ સુરત રાજકોટ વિકાસમાં આગળ છે વડોદરા પાછળ કેમ તો આ સવાલ આપણે પણ કદાચ આ ઘટના સમયમાં વર્ષ પછી એટલે હું ફરી એ જ કહેવા માંગુ છું જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી બટ વી વીલ ડૂ આર બેસ્ટ અને એવું કંઈ થયેલું હશે તો વી વિલ ટ્રાય ટુ ડૂ મોર ફોર વડોદરા જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ એના કરતાં આગળ વધવાનો પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરી આઈ વિશ ટુ સે દેટ આઈ વોઝ ઓલ્સો પાર્ટ ઓફ ઇન્ટેક ચેપ્ટર રાજકોટ જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે સો હેરિટેજ કન્ઝર્વેશન બી ઓલ્સો પ્રયોરિટી એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે વર્કઆઉટ કરીશું આર્કીલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ છે આના ઉપર કામ કરી રહ્યા છે સિટી એન્જિનિયર્સ હશે એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ વધન ઇનપુટ્સ લઈને કેવી રીતે એને રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે સિસ્ટમ્સ હશે સિટીમાં જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે પ્રોબેબલી વિદિન વીક ઓર ટેન ડેઝ આનું સિસ્ટમ હું જાણી લઈશ અને અગાઉ પણ આઈ વોઝ વર્કિંગ ઇન અ કોર્પોરેશન તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસિસ જે ભારતમાં હશે અને પાણીનું નિરાક સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું પણ વિધિન ધ લિમિટેશન્સ એન્ડ સ્કોપ જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું સર સ્વચ્છતાની હરવણોમાં વડોદરા તેત્રીસમાં રમે છે બહુ પ્રયત્ન કરાય ઇન્દોરમાં ગયા સિક્કી પણ ગયા પણ હજી ત્યાં છીએ એમાં એ દૃષ્ટિએ કેવી રીતે આપણે આ એગેન પ્રોમિસ યુ વીલ ટ્રાય ટુ ધ બેસ્ટ અને જે સિટીની અંદર ચોક્કસ ટુર કરીશ ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા વિસ્તારમાં કયા ટીમને વધારે કામ મૂકવું પડશે એ જોઈશું વી વીલ ઓલ્સો ટ્રાય ટુ ઇમ્પ્લિમેન્ટ ધી સ્વચ્છ ભારત મિશન અર્બન જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે તો એ જે ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પાછા શકે કામ કામ કેવી રીતે આગળ લાવી એના ઉપર ચોક્કસ અમે કરીશું નોટ આઈ વિશ ટુ કમેન્ટ ઓન વી વર્ક થેન્ક યુ રોડ થોડું ટાઈમ રસ્તાનું કામગીરી કામગીરી ફ્રેશ જે હશે વી વિલ અન્ડરસ્ટેન્ડ સિટી એન્જિનિયર જો તે પણ હું પરામર્શ કરીશ અત્યારે હું કમેન્ટ ના કરી શકું જ્યાં સુધી હું વસલી ના જોઉં ત્યાં સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે એટલે આઈ વિલ ટોક ટુ ધ ટીમ એન્ડ વી વિલ ટ્રાય ટુ ડુ ધ બેસ્ટ એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આજ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશ ઓકે સૌપ્રથમ વડોદરાને સિટીઝન્સ માટે મારી અપીલ છે જે રીતનું મીડિયાના મિત્રો પણ પ્રશ્ન પૂછતા હતા આઈ રિક્વેસ્ટ સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડુંક ફોકસ કરીએ કે કોઈ પાન નીતિ વધારે પાન થૂકે નહીં દિવાલ ઉપર થૂકે નહીં ટોયલેટ્સમાં થૂકે નહીં એટલે થોડું જરૂર પડે તો કડક પગલાંઓ પણ લઈશું જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની રોડ્સને આપણે કહેતા હતા એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે એટલે વી વિલ ટ્રાય ટુ ડૂ ધ બેસ્ટ જેટલા પોસિબલ અને શક્ય કરું અમે વી વિલ ટ્રાય ટુ ડૂ ધી રિસ્ટોરેશન ઓફ રોડ્સ એન્ડ થર્ડ ઇઝ ધી ડ્રેનેજ પ્રોબ્લેમ્સ એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે મને કહેવામાં આવ્યું છે કે ગાયકાઉડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે એને કેવી રીતે પુનર્જીવિત કરી શકીએ એના ઉપર જ કામ કરીશું આઈ એમ નોટ ટેલિંગ અમે તોડીને બધું નવા બનાવીશું પણ હાઉ ડુ વી એક્ટિવેટ દોઝ એક્ઝિસ્ટિંગ સિસ્ટમ્સ જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં દસ ગુના વધી ગયું હશે એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે જેટલા મારા ટેન્યોર રહેશે એના ઉપર પણ ફોકસ કરીશું એન્ડ મેક્સિમમ પોસિબલ વીલ ટ્રાય ટુ ગેટ ધ વોટર ફ્લોઇંગ ઇન વિશ્વામિત્રી ઓલસો જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે એના બાબતમાં જે ચોક્કસ પગલાંઓ લેવાનું છે અગાઉના કમિશને પણ બહુ મહેનત કરી છે સો વી વિલ ટ્રાય ટુ વર્કઆઉટ દેટ એન્ડ હું આપ તમામ મીડિયા મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો જેથી કરીને અમે સાથે મળીને વડોદરાને જનતાને સાથે રાખીને એમની માન સન્માન આપીને એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનો હું પ્રયત્ન કરીશ આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ ધન્યવાદ થેન્ક યુ